તમે જે રીતે કીધું કે નેતાઓ છે એ મિલીભગતથી કરે છે, એને આંખું દેખાડવાની જરૂર છે, ડરાવવાની જરૂર છે, આવું કેમ કહેવું પડ્યું?
જે લોકોને પાર્ટી ફોરમના પાર્ટીના હોદ્દા લઈને પાર્ટીનું કામ ન કરવું હોય, છેવાડાના લોકો સુધી વિચારધારાને ન પહોંચાડવી હોય, તો તમે તમારા હોદ્દા પાર્ટીને સુપ્રત કરી દો અને બીજા નવા હોદ્દેદારો જેમને કામ કરવું છે, પાર્ટી લાઇનમાં જનૂનીપૂર્વક લોકોની સેવા કરવી છે, એવા લોકોને સ્થાન આપો. એ માટેનું મારી ટકોર હતી.
તમે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીના ભાઈ છો, કેમ તો પરેશભાઈ પણ સુષુપ્ત અવસ્થામાં છે?
લેભાગુ તત્વો જે પાર્ટીની વિચારધારાના નામે આવી અને પાર્ટીને છેતરપિંડી કરીને સાઠથી પાસઠ ધારાસભ્યો જે પાર્ટી છોડીને વયા ગયા, એના હિસાબે થોડીક પરિસ્થિતિ ડામાડોળ જેવી લાગી રહી છે. પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ પાર્ટી જીતવા જઈ રહી છે, કારણ કે લોકોમાં આક્રોશ છે.
અમરેલી જિલ્લાની આજે કારોબારી બેઠક હતી. નગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને હાલમાં કોંગ્રેસની કારોબારી બેઠક મળી હતી. કોંગ્રેસની કારોબારી બેઠકમાં કોંગ્રેસના આગેવાનો હતા, તેની હાજરીમાં જ અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ સંદીપ ધાનાણીએ આકરા પ્રહારો બન્યા કર્યા હતા અને આક્રમક બન્યા હતા. તેનું આક્રમક રૂપ કેમ હતું અને કોંગ્રેસના નેતાઓને મિલીભગત કેમ કીધી, આપણે સંદીપ ધાનાણીને પૂછીએ. સંદીપભાઈ, પહેલાં તો તમે ગુજરાત તકમાં તમારું સ્વાગત છે. આજે કારોબારી બેઠક હતી, આ કારોબારી બેઠકમાં તમે જ આક્રમક મૂડમાં જોવા મળ્યા, કેમ એમ?
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પછી પ્રથમવાર અમરેલી જિલ્લાની વિસ્તૃત કારોબારીનું આયોજન કરવામાં આવેલ હતું. તે દરમિયાન અમારા સૌ કોંગ્રેસ પાર્ટીના પરિવારજનો અમે મિટિંગમાં ઉપસ્થિત હતા. ત્યારે એક પરિવારના નાના કાર્યકર તરીકે મેં પાર્ટીના આગેવાનોને સુઝાવ આપ્યો હતો કે જે લોકોને પાર્ટી ફોરમના પાર્ટીના હોદ્દા લઈને પાર્ટીનું કામ ન કરવું હોય, છેવાડાના લોકો સુધી વિચારધારાને ન પહોંચાડવી હોય, તો તમે તમારા હોદ્દા પાર્ટીને સુપ્રત કરી દો અને બીજા નવા હોદ્દેદારો જેમને કામ કરવું છે, પાર્ટી લાઇનમાં જનૂનીપૂર્વક લોકોની સેવા કરવી છે, એવા લોકોને સ્થાન આપો. એ માટેનું મારી ટકોર હતી.
તમારી ટકોર હતી, પરંતુ તમે જે રીતે કીધું કે નેતાઓ છે એ મિલીભગતથી કરે છે, એને આંખું દેખાડવાની જરૂર છે, ડરાવવાની જરૂર છે, આવું કેમ કહેવું પડ્યું?
જિલ્લામાં ઠેક ઠેકાણે અત્યારે ભ્રષ્ટાચારના આપણે જોઈ રહ્યા છીએ કે નિવેદનો આવે છે, પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયામાં આપણે જોઈ રહ્યા છીએ કે કેવા કેવા કામો થાય છે, એજન્સીઓની રિકવરી થાય છે. લોકો આપણે જોઈએ છીએ કે પુલ બને ને પુલ તૂટી જાય ત્યાં લગી કોંગ્રેસી કાર્યકર સૂતો રહે, એ સૂતો ન રહેવો જોઈએ. એટલા માટે મેં એમનું ધ્યાન દોર્યું હતું અને લોકોની વચ્ચે જઈને લોકોને જે પડતી પીડાઓને વાચા આપવા માટે કોંગ્રેસી કાર્યકરોને સૂચન આપવું જોઈએ.
બે હજાર ચોવીસની લોકસભાની ઇલેક્શન ગઈ પછી કોંગ્રેસની કારોબારી નથી મળી, એના કારણે તમે હૈયાવરાળ ઉઠાવી, પરંતુ તમે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીના ભાઈ છો, કેમ તો પરેશભાઈ પણ સુષુપ્ત અવસ્થામાં છે?
ના, પરેશભાઈ અત્યારે મહારાષ્ટ્રની નાસિકમાં એમને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે પ્રભારી તરીકેની, અત્યારે પરેશભાઈ તેનો કાર્યભાર ત્યાં સંભાળે છે. અત્યારે મહારાષ્ટ્રમાં નાસિકની જે વિધાનસભાની ચૂંટણીઓની પાર્ટીએ જવાબદારી આપી છે તે અત્યારે પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે તેમની ભૂમિકા અદા કરી રહ્યા છે.
પરંતુ એ કોંગ્રેસની જે અમરેલી જિલ્લાની કારોબારી હોય છે ત્યારે પરેશભાઈ નથી આવતા અને અગાઉની કારોબારી ત્યારે પણ નહોતા.
હાલ પાર્ટીના કામેથી બહાર જવાનું હોય એટલે હાજર ન રહી શક્યા હોય ને ઉપરથી પ્રદેશના જે પ્રભારીશ્રીઓ હોય એ આઉટ સ્ટેટમાંથી આવતા હોય ને એનો કાર્યક્રમ ફિક્સ થતો હોય, જેમ પરેશભાઈને બહાર જવાનું થતું હોય એમ તેમ બહારના જે પ્રભારીઓ છે એ ગુજરાતમાં આવતા હોય તો ટાઈમિંગનું સેટિંગ ન હોય, એના હિસાબે પરેશભાઈ હાજર નહીં રહી શક્યા હોય. પણ પરેશભાઈ અત્યારે ફૂલ એક્ટિવ મૂડમાં છે, અત્યારે મહારાષ્ટ્રમાં પ્રભારી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે.
ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, કોંગ્રેસ બેઠું નથી થતું. સ્થાનિક સ્વરાજ્યમાં સત્તરમાં પાંચ વિધાનસભા પણ કોંગ્રેસ પાસે હતી, પરંતુ નગરપાલિકાઓ હતી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ હતી, પરંતુ બાદમાં જે રીતે કોંગ્રેસ આખું ડામાડોળ થઈ ગયું છે, શું કારણ માનો છો તમે?
મુખ્ય પાયાના કાર્યકરો જે કોંગ્રેસના હતા એ અડીખમ છે, પણ લેભાગુ તત્વો જે પાર્ટીની વિચારધારાના નામે આવી અને પાર્ટીને છેતરપિંડી કરીને સાઠથી પાસઠ ધારાસભ્યો જે પાર્ટી છોડીને વયા ગયા એના હિસાબે થોડીક પરિસ્થિતિ ડામાડોળ જેવી લાગી રહી છે. પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ પાર્ટી જીતવા જઈ રહી છે, કારણ કે લોકોમાં આક્રોશ છે. લોકો અત્યારે ભાજપથી કંટાળી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના અત્યારે મેમ્બરશીપ અભિયાન ચાલે છે, આપ જોઈ રહ્યા છો, એમને ટાર્ગેટ આપવામાં આવે છે. એક એક સભ્ય સો સો સભ્ય બનાવવા માટે હજાર હજાર રૂપિયા, તમે જોઈ શકો છો કે એના કાર્યકરોને પ્રલોભન સ્કીમો આપી અને સભ્ય નોંધણી કરવામાં આવે છે. જેમ કે સિવિલ હોસ્પિટલે જાઓ, રેશન રાશન ક્યાંક ની દુકાને જાઓ તો પણ તમને સભ્ય બનાવી દે છે. એવી રીતના હવે એમની પાસે જોડાવા કોઈ માગતું નથી, એટલે આવનારા દિવસોમાં કોંગ્રેસનો પરચમ લહેરાવા જઈ રહ્યો છે.
પરંતુ જે રીતે તમે ભાજપની વાત કરો, પરંતુ કોંગ્રેસમાં સંગઠન જેવું ક્યાં છે? ક્યાં કે જે હોદ્દે તમે પોતાને હૈયાવરા ઉઠાવવી પડી છે.
સમગ્ર દેશમાં રાહુલ ગાંધીએ પદયાત્રા કરી કોંગ્રેસના જનજનને જાગૃત કરવાનું કાર્ય કર્યું છે. એવી જ રીતના આવનારા દિવસોમાં ગુજરાતમાં રાહુલ ગાંધી પોતાના કાર્યકરોને નોમિનેટ કરી ગુજરાતની જનતાને કોંગ્રેસના કાર્યકરોને જાગૃત બનાવશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે.
આગામી જે નગરપાલિકાની ઇલેક્શન છે, રાજુલા, જાફરાબાદ, લાઠી અને ચલાળા, શું કહેશો?
આગામી ઇલેક્શન થવાના નથી, લોકશાહી પરવાડી ભાંગી છે એવું મને લાગે છે, કારણ કે બબ્બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના જજમેન્ટ આવી ગયા હોય છતાં, સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના જજમેન્ટ આવી ગયા હોય છતાં ચૂંટણીઓ ન આપવી અને એક ઇલેક્શનના નામે one election one nation one ઇલેક્શનના નામે અત્યારે દેશને ગુમરાહ કરી રહ્યા છે. એવી જ રીતના મને લાગે છે કે સામાન્ય સ્વરાજની ચૂંટણીઓ જે હવે પછીની જે બાકી ચૂંટણીઓ, અત્યારે જે બે વર્ષથી બાકી છે એ અને આવનારી જે એકસો ને ત્રેપન નગરપાલિકાઓની ચૂંટણી છે એવી સાથે કરવાની હોય ગણતરી, એવું અમને જણાઈ રહ્યું છે. હાલ કોઈ ચૂંટણી થવાની લાગતી નથી.
કોંગ્રેસના નેતાઓ મિલીભગત તમે કીધું, એટલે પ્રતાપભાઈને અનુલક્ષીને કીધું, કોને અનુલક્ષીને કીધું?
ના, કોઈ પર્ટિક્યુલર કોઈ નેતાને નથી કીધું, પણ મંચસ્થ મહાનુભાવોને જાગૃત કરવા કીધું કે તમે નિવેદન આપો, જ્યાં ખોટું થતું હોય ત્યાં કાર્યકર્તાઓનું ધ્યાન દોરો. કોઈ વ્યક્તિગત મારો કોઈ આક્ષેપ નથી, બધા જનૂની કાર્યકર્તાઓ છે, આગેવાનો છે. આગેવાનોને કીધું કે જ્યાં ખોટું થતું હોય ત્યાં નાની કેડરના કાર્યકરોને જાગૃત થવું પડતું હોય, જેવું કામ હોય એવી રીતના કાર્યકરોને કામ સોંપણી કરો અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટેની મારી ટકોર હતી.
આ હતા સંદીપ ધાનાણી, જે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીના લઘુબંધુ ભાઈ છે. પરંતુ જે રીતે તેણે આજે જે આક્રમક બનીને જે ટકોર કરી તે માત્ર કોંગ્રેસી કાર્યકરોમાં નવું જોમ અને જુસ્સો ભરવાની વાત હતી, અન્ય કોઈ નથી. અને આગામી જે ચૂંટણી છે તેમાં પણ કોંગ્રેસનો વિજય થાય તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.